ભાભર શાળા નંબર 2માં લુંદરિયા વાસ નજીક ભાજપના સિમ્બોલવાળું ડેમો ઇવીએમ મશીન પકડાયું. કોંગ્રેસના કાર્યકરો દ્વારા પોલિંગ બૂથ નજીક ડુપ્લિકેટ ઈવીએમ ઝડપાયું. ઈવીએમ મશીન પકડાતા કોંગ્રેસના વાવ થરાદ દિયોદર ધારાસભ્ય ઈવીએમ મશીન સામે ચૂંટણી પંચને રજૂઆત કરશે. ભાભર ભાજપ શહેર પ્રમુખ અમૃત માળીની નજર સામે પકડાયું ડમી ઈવીએમ મશીન. કોંગ્રેસ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત, કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અનિલ માળી, દિયોદર ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, લાખણી પૂર્વ તાલુકા પ્રમુખ મહેશ દવે સહિત કોંગ્રેસ કાર્યકરો ભાભર વોર્ડ નંબર 2 પાસે દોડી આવ્યા. ઘટના સ્થળે પોલીસને જાણ થતાં ડીવાયએસપી સહિત ઘટના સ્થળે દોડી અને મામલો થાળે પાડ્યો. Bureau report, Dasharath Sodha, Banaskantha.
ભાજપના કાર્યકર્તાઓ.